આજે આપણે એક એવા ક્લાસિક સાધનની વાત કરવાના છીએ જે, વેલ, આ ડિજિટલ યુગમાં પાછું ધૂમ મચાવી રહ્યું છે. હા, આપણે વાત કરી રહ્યા છીએ ફાઉન્ટન પેનની અને આજે એના રહસ્યોને ઉકેલીશું. એક સવાલ છે, જ્યાં બધું જ ડિજિટલ અને ક્ષણિક છે, ત્યાં આ 19મી સદીની ટેકનોલોજી, એક ફાઉન્ટેન પેન, ફરીથી આટલી બધી કેમ ચાલી રહી છે? ખરેખર વિચારવા જેવું છે, નહીં? ચાલો આનો જવાબ શોધવાનો પ્રયત્ન કરીએ. ફાઉન્ટેન પેનની કહાણી ખરેખર સદીઓ જૂની છે. વિચારો, છેક 974માં એક ખલીફાએ એવી પેન માંગી હતી જેનાથી એમના હાથ ગંદા ન થાય. ત્યાંથી લઈને 1880ના દાયકામાં જ્યારે વોટરમેન જેવી કંપનીઓએ એને સામાન્ય લોકો સુધી પહોંચાડી. હા, વચ્ચે 1960ના દાયકામાં બોલપોઇન્ટે બધું બદલી નાખ્યું, પણ 2010 પછી ફરીથી એનાલોગ વસ્તુઓનો ક્રેઝ વધ્યો અને ફાઉન્ટેન પેન પાછી આવી ગઈ. સારું, તો આખો જે અનુભવ છે ને, એ ત્રણ મુખ્ય વસ્તુઓ પર ટકેલો છે, જેને આપણે કહી શકીએ લેખનની ત્રિમૂર્તિ. ચાલો, તો એના પહેલા ભાગથી શરૂઆત કરીએ, ખુદ પેનથી. જોઈએ કે એની રચના કેવી હોય છે. એકદમ સરળ ભાષામાં સમજીએ તો ફાઉન્ટેન પેન એટલે શું? એક એવી પેન છે જે પોતાની શાહી પોતાની અંદર જ રાખે છે, એક ટાંકીમાં. એટલે જ એને ડીપ પેનથી અલગ ગણવામાં આવે છે, જેમાં કેવું હતું, વારે વારે શાહીમાં બોળ્યા જ કરવું પડતું હતું. હવે ફાઉન્ટન પેન પાછળનું જે વિજ્ઞાન છે ને, એ ખરેખર કમાલનું છે. એને કહેવાય કેપિલરી એક્શન. આ બિલકુલ એવું જ છે જે રીતે કોઈ છોડના મૂળ જમીનમાંથી પાણી ઉપર ખેંચે છે. બસ એ જ રીતે શાહી કોઈ પણ દબાણ વગર, જાણે જાદુ હોય એમ, નીબ સુધી પહોંચે છે. એટલે જ તો એ આટલી સહેલાઈથી લખી શકે છે. કોઈપણ ફાઉન્ટન પેનમાં આ ત્રણ મુખ્ય ભાગો હોય છે. સૌથી પહેલાં નીબ, જે કાગળ પર લખે છે. પછી આવે ફીડ, આને તમે પેનનું હૃદય કહી શકો, જે શાહીના પ્રવાહને કંટ્રોલ કરે છે. અને છેલ્લે રિઝર્વોયર, એટલે કે શાહીની ટાંકી. આ ત્રણેય જ્યારે એકસાથે કામ કરે છે ત્યારે જ એ અદ્ભુત લેખનનો અનુભવ મળે છે. તો પેનમાં શાહી ભરવી કેવી રીતે? મુખ્યત્વે બે રસ્તા છે. પહેલું, કાટ્રેજ કન્વર્ટર. એકદમ સહેલું અને ચોખ્ખું કામ. નવા લોકો માટે તો બેસ્ટ છે. પણ હા, એમાં શાહી ઓછી આવે અને પ્લાસ્ટિકનો કચરો પણ થાય. બીજો રસ્તો છે પિસ્ટન ફિલર, જેમાં સીધી બોટલમાંથી શાહી ભરવાની. આમાં શાહી પણ વધુ સમાય અને રંગોની આખી દુનિયા ખુલી જાય. જો કે એ થોડુંક ગંદુ કામ થઈ શકે છે. ચાલો, હવે આપણી ત્રિમૂર્તિના બીજા અને બહુ જ મહત્વના ભાગ પર આવીએ: શાહી, એટલે કે પેનનું જીવન રક્ત.
એક વાત ખાસ સમજવા જેવી છે. મોટાભાગની ફાઉન્ટન પેનની શાહી પાણી આધારિત હોય છે અને આ જ એનું સિક્રેટ છે. બોલપોઇન્ટની તેલવાળી શાહી કરતાં આ એકદમ અલગ છે, એટલે જ એ આટલી સ્મૂથ ચાલે છે. અને એના રંગો પણ જુઓ, એકદમ જીવંત લાગે છે. હવે શાહીમાં પણ પસંદગી કરવાની હોય છે. પહેલી છે ડાય બેઝડ શાહી. આમાં તમને રંગોની ભરમાર મળશે, પણ સાચવજો, પાણી પડ્યું તો બધું ફેલાઈ જશે. બીજી બાજુ પિગમેન્ટ કે આયન ગેલ શાહી છે. આ શાહી એવી છે કે એકવાર કાગળ પર લાગી ગઈ પછી એ કાયમ માટે ત્યાં જ રહેશે, એટલે કે પાણી પ્રતિરોધક. જેમને દસ્તાવેજો સાચવવા હોય તેમના માટે આ પરફેક્ટ છે. આની ગંભીરતા સમજવા માટે રેડિટના એક યુઝરની વાત સાંભળો. તેઓ કહે છે કે ડી એટ્રામેન્ટિસ ડોક્યુમેન્ટ શાહી એટલી મજબૂત અને વોટરપ્રૂફ છે કે કદાચ જે કાગળ પર લખી છે એ ખરાબ થઈ જશે, પણ શાહી નહીં જાય. વિચારો, આને કહેવાય કાયમીપણું. ઓકે, પેન થઈ ગઈ, શાહી પણ થઈ ગઈ. હવે આવે છે આપણી ત્રિમૂર્તિનો ત્રીજો હીરો, જેને લોકો ઘણીવાર ભૂલી જાય છે: કાગળ. સાચો કાગળ આખા ખેલને બદલી શકે છે, એ વાત નક્કી છે. જ્યારે પણ કોઈ સારો કાગળ લેવા જશો ત્યારે એક શબ્દ સાંભળવા મળશે, જીએસએમ. આનું આખું નામ છે ગ્રામ્સ પર સ્ક્વેર મીટર. પણ ચિંતા ન કરો, એનો સીધો મતલબ છે કાગળ કેટલો જાડો અને વજનદાર છે. જેટલો જીએસએમ વધારે, એટલો કાગળ જાડો. તો સવાલ એ છે કે કેટલો જીએસએમ સારો? વેલ, ફાઉન્ટન પેન માટે 80થી 100 જીએસએમ એકદમ સ્વીટ સ્પોટ ગણાય છે. આ એટલો જાડો છે કે શાહી પાછળ છપાઈ નહીં, પણ એટલો પણ જાડો નથી કે લખવામાં મજા ના આવે. પણ અહીં એક ટ્વિસ્ટ છે. રેડિટના એક યુઝર મોલ્ડી_સ્લગ કહે છે કે કાગળનું વજન એટલું મહત્વનું નથી જેટલું એ મહત્વનું છે કે એની સપાટી કેવી રીતે બનાવવામાં આવી છે. અને આ વાત એકદમ સાચી છે. માત્ર જાડાઈ જ બધું નથી. જેને ફાઉન્ટન પેન ફ્રેન્ડલી કાગળ કહેવાય છે ને, એની સપાટી પર એક ખાસ કોટિંગ હોય છે. આ કોટિંગ શાહીને તરત જ પી જતું નથી. આનાથી બે સમસ્યાઓ દૂર થાય છે: ફેદરિંગ, એટલે કે શાહીનું ફેલાઈ જવું, અને બ્લીડ થ્રુ, એટલે કે શાહીનું કાગળની પાછળ દેખાવું. જો સારો કાગળ જોઈતો હોય તો રેડિયા કે ટોમોય રિવર જેવી બ્રાન્ડ્સ ટ્રાય કરી શકાય. સારું, તો આપણે ત્રણેય ભાગો જોઈ લીધા. હવે આ બધાને એક સાથે મૂકીને જોઈએ. આ છે આપણી લેખનની ત્રિમૂર્તિ. આ વાત બહુ જ મહત્વની છે. આ ત્રણેય વસ્તુઓ અલગ અલગ નથી, પણ એક સિસ્ટમ છે. પેન એ સાધન છે, શાહી એનું જીવન છે અને કાગળ એનું કેનવાસ છે. આ ત્રણેય મળીને જ એક સંપૂર્ણ અનુભવ બનાવે છે. એક પણ વસ્તુ બદલો અને આખો અનુભવ બદલાઈ જશે. એટલે વાત કોઈ શ્રેષ્ઠ પેન કે શ્રેષ્ઠ શાહી શોધવાની નથી. વાત છે એક કોમ્બિનેશન શોધવાની જે લખનારને સૌથી વધુ ગમે.
અને સાચું કહું તો આ કોમ્બિનેશન શોધવાની જે મજા છે ને, એ પણ એક અલગ જ અનુભવ છે. ડિજિટલ દુનિયામાં જ્યાં બધું જ આવે છે અને જાય છે, ત્યાં ફાઉન્ટન પેન આપણને ધીમા પડવાની, વિચારવાની અને કંઈક એવું બનાવવાની તક આપે છે જે કાયમ રહે. તો વિચારવા જેવો સવાલ એ છે કે આ ક્ષણિક દુનિયામાં આપણે એવું શું લખવા માંગીએ છીએ જે ખરેખર ટકી રહે?